Hello friend, good morning, Har Har Mahadev. કેમ છો તમે લોકો? તમે લોકો મસ્ત અને સ્વસ્થ હશો અને હું પણ એકદમ મસ્ત અને સ્વસ્થ છું. તો મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. તો હર હર મહાદેવ. તો અત્યારે છે ને સવાર સવારમાં આપણે ચા પી લીધી છે, કેમ કે આજે છે ને સન્ડે છે એટલે સાહેબ બહાર નાસ્તો લેવા ગયા છે, એટલે ઘરે નાસ્તો કંઈ કરવાનો નહોતો, બહારનો ગરમ ગરમ નાસ્તો કરવાનો હતો. તો જો ચા બનાવીને પી લીધી છે સવાર સવારમાં. તો ચા આજે સાહેબે બનાવી હતી, કેમ કે મને મારી તબિયત થોડીક વીક છે. તમે જોઈ શકો છો મારી આંખો મને છે ને બહુ ખંજોળ આવે છે આંખમાં, અને આવું બધું સોજી ગયું છે ને આવું રેડ રેડ થઈ ગયું છે, એલર્જી છે ને એટલા માટે. કાંઈ નહીં, તો હમણાં સાહેબ આવશે તો જોઈએ શું નાસ્તો લાવે છે. તો તમે લોકો કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાઈ રહેજો અને મારી ચેનલ પર જો એ ન્યૂ આવ્યા હોય ને તે ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો વિડીયો તમને લોકોને ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. તો મળીએ થોડી.
કઢી.
કોને ફોન કર્યો રુદુ?
જેઠાલાલને બોલાવ્યા ઝલેબી ફાફડા ખાવા.
જેઠાલાલને ફોન કર્યો તો?
હા.
રુદુએ ફોન કર્યો જેઠાલાલને.
આ તો બતાવો આ બધું.
હાલો, તો અત્યારે સવાર સવારમાં ફાફડા, કઢી, જલેબી, મરચા અને સંભારો. શેનો હોય સાહેબ?
પપૈયા.
પપૈયાનો સંભારો. આ જો સાહેબ અત્યારમાં ગરમા ગરમ લઈ આવ્યા. તો હાલો તમે બધા ખાવા નાસ્તો કરવા આવી જાઓ. કેવું લાગ્યું રુદુ?
હું તો આ ખાઉં બોળી બોળી.
રુદુનું ફેવરિટ છે જલેબી ફાફડા અને આ કઢી. કા રુદુ, ફેવરિટ છે ને તારું?
જો બોળી બોળી ખાઓ.
રુદુભાઈને આખો દીધો ને તો આખો દિવસ ખાયા. તો ચાલો, સરસ મજાની કઢી છે જો સાહેબ અત્યારમાં લઈ આવ્યા ને જો ફાફડા જલેબી, મસ્ત મસ્ત મરચા. તો આવી જાઓ નાસ્તો કરવા, હે ને સાહેબ?
લાઈન હોય ભાવનગરમાં તો.
હે?
અડધી કલાક થઈ.
હા, અડધી કલાક જેવું થઈ ગયું સાહેબ ગયા તો. વધારે થયું હતું ના નહીં સાહેબ?
લાઈન હતી, 10-12 જણા ઊભા હતા લાઈનમાં. ગરમા ગરમ. ચલો.
ઓકે, તો ચાલો નાસ્તો કરી લઈ કા.
મમ્મી ભૂખ લાગી છે એટલે પછી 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 બ્લોગ કરશું.
ઓકે.
બાય.
તો જો અહીંયા મેં દાળ ભાત મૂકી દીધા છે અને ભાત થઈ ગયા છે. ઓ મમ્મી, ગરમ લાગ્યું. ભાત થઈ ગયા છે અને સાથે સાથે જો અહીંયા સુખડી કરી, કેમ કે અમારા અહીં બાજુવાળા માસી છે ને એની પાસે મેં સુખડી બનાવડાવી. એના જેવી મારથી ન બને એટલા માટે ઝાઝી થોડીક બનાવી હતી એટલે. તો જો આ માસી હજી સુખડી બનાવીને ગયા છે અને બટકા પાડવાના બાકી છે, થોડીક ઠરી જાય પછી આપણે બટકા પાડી દઈએ. સાહેબને રુદુ હજી આવ્યા નથી, એની રાહ જોઉં છું. દાળ ભાત મૂક્યા છે. તો જો ગરમા ગરમ સુખડી ખાવા ચાલો બધા.
ગાઈસ, તો અત્યારે મેં છે ને આજે પછી બ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નથી મળ્યો, તો અત્યારે સીધા 8 વાગી ગયા છે અને 8 વાગે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. સાહેબ તો 4 વાગ્યાના જતા રહ્યા છે એના ફ્રેન્ડ્સને સાથે અને હું ને રુદ્ર જ છીએ. તો જુઓ અહીંયા છે ને, અહીંયા મેં મારા માટે આ ઢોસા પેપર બનાવ્યું, સરસ મજાનું, તમે જોઈ શકો છો કિતના અચ્છા બના હે. થોડા સા જલ ગયા, હું બ્લોગ શૂટ કરવામાં રહી ને એમાં જલી ગયું, પણ જો તમે જોઈ શકો છો મસ્ત બન્યું છે. અને અહીંયા દૂધ ગરમ કરી નાખ્યું છે. સાહેબ અત્યારે જસ્ટ આવ્યા, જો તમને દેખાય છે, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા. તો આવી રીતના છે. ચાલો આપણે इसको ऐसे उतार लेते हैं. देखो रेस्टोरेंट में बना हो इतना बड़ा बना है. જો સાહેબ આવી ગયા.
શું બનાવે છે? શું બને છે?
આ જો ને ઢોસો, આમ જો સાહેબ કેવડું પેપર બન્યું જો,
વાહ, નાઈસ.
રેસ્ટોરન્ટમાં એવું બન્યું ને. તો સાહેબ આવ્યા અત્યારે જસ્ટ, અને આ મેં મારા માટે બનાવ્યું. સાહેબને જમવાનું નહોતું, હવે એના માટે કાંઈક લાવ્યો તો એમ ફોન આવ્યો હતો કે હું મારા માટે કાંઈક બહારથી જમવાનું લાવવાના છે. અને કાંઈ નહીં, ચાલો. બહુ મોડું કર્યું.
મોડું તો થાય ને, દવાખાને ગયો તો.
શું લાવ્યા?
એ મારા માટે છે.
હું કહું જ છું સાહેબ એના માટે કાંઈક લાવવાના છે.
હૈદરાબાદી બિરયાની. હા,
લા હૈદરાબાદી. સાહેબ ખોલો તો હું બતાવું. ચોકલેટ લાવ્યા છે રુદુ. વાહ,
લાવ્યો છું, લાવ્યો લાવ્યો.
હૈદરાબાદી. હું લાવ્યા? સ્ટ્રોબેરી લાવ્યા. એમાં એવું થયું, સ્ટ્રોબેરી રહી ને એમાં જો આ ફૂગ થઈ ગઈ છે સાહેબ.
હા
તો મેં રુદુને મારે બનાવી દેવાનું હતું સ્ટ્રોબેરીનું, આમાં ચોકલેટ ને એવું કરીને, પણ આ ફૂગ થઈ ગઈ છે તો ન હાલે.
હા, હા, નાખી દો. કાંઈ નહીં, કાલ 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 વેચી લઈ આવી.
તો હા, એટલે ફ્રેન્ડ મારે રુદુનામાં ચોકલેટનું ને એવું બનાવી દેવું હતું, પણ આ ખરાબ થઈ ગઈ છે, ફ્રીજમાં હતી તોય, કેમ કે ઘણા દિવસથી પડી હતી.
તો બીજું હું મને આપશે?
અત્યારે તો એક ચોકલેટ ખાઈ જાય.
તો આ સાહેબ એના માટે એ લાવ્યા છે અને આ ઢોસો ખાવાનો છે મારે. અને જો આ રુદુમાં ભાઈ માટે ડેરી મિલ્ક. કાંઈ નહીં રુદુ, કાલ પપ્પા સ્ટ્રોબેરી લેતા આવશે, કાલ બનાવી દે, ચોકલેટ રાખજે.
અત્યારે એક ચોકલેટ ખાઈ હોય તો ખાવા દે છે.
હો એક ખાજે, જમીન હો જમીન.
એક ચોકલેટ ખાય.
જો રુદુભાઈનું મૂડ ખરાબ થઈ ગયું, પણ સ્ટ્રોબેરી ખરાબ થઈ ગઈ તો એ થોડું હાલે બટા. આમ ખરાબ, સ્માઈલ કર.
તો ફ્રેન્ડ્સ, જો અમે જમી લીધું છે અને અત્યારે મારે બનાવી છે આ ગ્રીન ચટણી. તો જો અહીંયા કોથમીર ને એવું બધું મેં આમાં કોથમીર નાખી દીધી છે, આ તીખા મરચાં છે અને આ લીલું લસણ સાહેબ આજ લાવ્યા હતા સ્પેશિયલી ચટણી બનાવવા માટે, અને छोटा सा अदरक। तो इसमें बनाएंगे हम ग्रीन चटनी और उसमें डालेंगे ये मिर्ची तिखी तिखी तम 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 तमती और ये लहसुन, लहसुन क्या बोलते हैं, चलो हम अब से मैं हिंदी में ब्लॉग बनाते हैं। और इसमें अदरक डालेंगे और उसको मिक्सर में पीस देंगे, थोड़ी सी इसमें चीनी डालेंगे क्योंकि साहब को थोड़ा सा स्वीट ज़्यादा पसंद है इसलिए। और उसमें जब ये मिक्सर में क्रश हो जाएंगे ना, तब इसमें हम डालेंगे नींबू। देखो फ्रेंड्स, इसमें मैंने डाल दी है शिंगदाना भी। अब हम बनाएंगे इसकी चटनी। देखो फ्रेंड्स, ये चटनी हमारी तैयार हो गई है, आप देख सकते हो। देखो कैसी बनी है, एकदम ग्रीन। देखो यम्मी यम्मी। अभी एक कटोरा और बनेगी, ये पहला घान है। <laughs> साहब, हम बाबा हिंदी में वीडियो बना रहे हैं अभी, ठीक है। ये पहला घान है, अब दूसरा घान बनेगा। देखो फ्रेंड्स, ये हमारी चटनी होके तैयार हो गई है। उसमें मैं थोड़ा सा मैंने नींबू भी डाल दिया है और मस्त चटनी तैयार होके बन गई है। और इस डब्बे में हम इसको फ्रिज में स्टॉक करेंगे, ठीक है। ये हमको बहुत पसंद है और ख़ास करके ठंड में बहुत अच्छी लगती है, क्योंकि अभी ठंड में वो ग्रीन ग्रीन सब सब्जियां मिलती है ना, खास करके लहसुन जो ग्रीन मिलता है ना, ये वाला देखो, ये वाला थोड़ा सा हमने रखा है सब्जी में डालने के लिए। और अभी ये पूरा डब्बा भर दिया है, जो मेरी फेवरेट है, साहब की फेवरेट है, ये हम खाएंगे। और ये खाने से ज़्यादा रोटी चलती है। तो अब ये सब हमको साफ़ करना है, सब गंदा हो गया है ना, इसलिए, ठीक है। तो इसको हम फ्रिज में रख देते हैं। જો રુદુ મને નેલ પોલિશ કરી દે છે કે મમ્મા હું તને નેલ પોલિશ કરી દઉં.
નહીં નહીં નહીં, એક એક નહીં નહીં, એટલે એક બે દિવસ ખમી જ જઈએ.
કા રુદુ, સામું જો તો.
પછી એવું લાગે કે ભાઈ હમણાં 2-4 મહિના કઈ નથી જરૂર, તો પછી જમા કરાવી દઈશું એમ.
જો મારા દીકરાએ કરી જો.
એમ તો મને આવડતી નથી, પણ જેટલી આવડે એટલી કરું.
હમ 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 હમ.
જેવી કરી દીકા મારા માટે તો બેસ્ટ છે. મારો દીકરો ફર્સ્ટ વાર મને કરી દે છે.
પાકું પાકું.
તું ક્યારે કરવાનું છે તો કરું.
જો
બીજા પગે.
બીજો પગે આપો. જો મારો દીકરો મને નેલ પોલિશ કરી દે છે.
ધીમે છે.
Thank you Kana.
Welcome.
પપ્પા, મમ્મીની નેલ પોલિશ કરી દે.
હા, કરી દે હો.
જો આવો છે મારો દીકરો. એવું ન હોય કે ખાલી દીકરીઓ જ તે મમ્મીને હેલ્પ કરે બધી કામમાં. મારો દીકરો મને બધી કામમાં હેલ્પ કરે છે.
એવું નથી કે છોકરી જ સારી, છોકરો સારો જ નહીં બિલકુલ.
ના, એવું ના હોય દીકા, ના, એવું ના જ હોય.
એવું નથી. એમ તો કહું.
સાહેબ અહીંયા જુઓ, સાહેબ શું કરો છો?
રુદ્રનું સ્કૂલનું ટાસ્ક છે.
હમ
ક્રિસમસ આવે છે ને, ક્રિસમસ ટ્રી દોરવાનું છે.
હમ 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 જો સાહેબ આ.
હું નવો
હમ હમ
કાંકરા
નવો પ્લાનિંગ કરું છું.
હા હા,
કાંકરા કરીને કરીશ.
કાંકરાથી ઉપસાવું છું.
અમે રોજ દોરીને કરવી છે.
રેતીથી.
મેં કીધું પપ્પા,
રુદુને આ કાલે સ્કૂલે લઈ જવાનું છે. અને જો સાહેબે પેલા આ તમે પેલા ડ્રોઈંગ કર્યું ને સાહેબ,
મેં કીધું હું થોડુંક બગડે.
પહેલાં ડ્રોઈંગ કર્યું, પછી ફેવિકોલ લગાડ્યો.
અને પછી જો આ રેતી છે ને એ ચોંટાડે છે અને પછી એમાં કલર કરશે કા, ગ્રીન કલરનો.
હમ.
એ ગ્રીન કલર જ આવશે ને સાહેબ?
ગ્રીન આવશે, વચ્ચે રેડ આવશે.
મસ્ત દોર્યું જો સાહેબ.
પપ્પા, તમે મારી હેલ્પ તો કરાવી નહીં.
અને અહીંયા જો ઋતુભાઈ બગાડ્યું.
મારે બગડે જ તે.
કાંઈ વાંધો નહીં, હાલ ફિનિશ કરો.
ફિનિશ જ થવા આવ્યું.
ઓકે ફ્રેન્ડ, તો તમને મારા રુદ્રની નેલ પોલિશ કેવી લાગી કરે છે એ તે કહેજો કમેન્ટમાં.
છે.
અને તમને લોકોને મારો વિડીયો સારો લાગ્યો હોય ને તો જલ્દીથી લાઈક કરી દેજો.
અને હા, લાઈક કરજો તો લાઈક, સબસ્ક્રાઇબ
હા, યસ, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને જાજો બધો શેર કરી દેજો,
અને સબસ્ક્રાઇબ કમ્પલસરી કરી દેજો.
કરી જ દેજો. તો good night, sweet dreams, Har Har Mahadev. મળીએ મારા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય.
પપ્પા.
હમ.